ડભોઈ શહેરના એમ જી વી સી એલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીની શરૂઆત કરી દેવામાં આવી છે. આગામી માસમાં ચોમાસાની શરૂઆત થતાં પહેલાં ત્રણ અલગ અલગ ટીમ બનાવીને એમજીવીસીએલના વાયરને નડતા ઝાડની ડાળીઓ કાપવામાં આવી, નડતા વીજ વાયરો અને જે કપાઈ ગયા હોય એ વીજ વાયરો નવા નાખવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી રહી છે. ઉનાળાના સમયમાં વારંવાર વીજ પુરવઠો બંધ થઈ જતા ડભોઈના વિવિધ વિસ્તારોમાં જેવા કે મહુડી ભાગોળ, સિનોર ચોકડી, રેલવે સ્ટેશન, એસટી ડેપો નજીક વૃક્ષો પાસેથી પસાર થતાં વીજ વાયરોને પણ સરખા કરવામાં આવ્યા છે. કેટલીક જગ્યાએ નવા વીજ વાયરો પણ નાખવાની કામગીરી કરી રહ્યા છે. વધુ ઓવરલોડના કારણે લાઇટો જવાના બનાવો ના બને તેને લઈને દરેક જગ્યાએ ચેકિંગ કરી અને વીજ વાયરો નવા નાખવાની કામગીરી એમજીવીસીએલના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. ડભોઈ એમજીવીસીએલના વનરાજસિંહ સોલંકીની સૂચના મુજબ ટીમ દ્વારા સુંદર કામગીરી થઈ રહી છે. જ્યારે વનરાજસિંહ સોલંકીએ જણાવેલું, દરેક જગ્યાએ ચેકિંગ કરીને વિસ્તાર પ્રમાણે લોડ જોઈને લોડનું વિસ્તરણ કરવું એ રીતની કામગીરી કરવાની શરૂઆત થઈ ગઈ છે. લાઇટો વધુ ના જાય, ચોમાસા દરમિયાન તકલીફ ના પડે એ માટે સર્વે કરીને હાલ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. લાઇટ જવાનું કારણ એક જ છે, વોલ્ટેજ વધઘટની સમસ્યાના કારણે લાઇટો જાય છે, પણ ચોક્કસ કામગીરી કરી રહ્યા છે એટલે લાઇટો જવાની સંભાવના નથી. Reporter Fazal Razak Khatri, G P K news.